અવનવી સોયાબીનની પાંચ વેરાયટી, અલગ અલગ વેરાયટીની આપણે વાત કરીએ તો આ ફૂલે સંગમ મરમરની વાત કરીએ તો ખૂબ પ્રચલિત જાત છે, મોતી જેવા દાણા છે. ઓ ભાઈ, આ વેરાયટીની ખાસ વાત કરીએ તો વીઘે પાંચ કિલો જેટલું બિયારણ વાવવાનું હોય છે. જે ખેડૂત મિત્રોને પાણી ભરાવાના પ્રશ્ન રહે છે એવા ખેડૂત મિત્રો પણ આ જાત વાવી શકે છે. છેક સુધી આ જાત અને આ વેરાયટી લીલી રહે છે. ખેડૂતોના દિલમાં વસતી જાત એટલે કે ફૂલે સંગમ કેડીએસ સાતસો ને છવ્વીસ, એની દાણાની ક્વોલિટી જોઈ શકો છો. જે ખેડૂત મિત્રોને આંતર પાક તરીકે સોયાબીનનું વાવેતર કરવું છે એની માટે ફૂલે સીડ્સ ત્રણ વેરાયટી લઈને આવી ગયું છે, એ તમે જોઈ શકો છો. એમાં છે ફૂલે કિમિયા કેડીએસ સાતસો ને ત્રેપન, તો એના દાણાની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. જે આપણે કહીએ તો કેમેરામાંથી આખું એસોટિંગ કરેલું હોય એ પ્રમાણેના દાણા છે. બીજી વેરાયટીની વાત કરીએ તો એ છે ફૂલે દુર્વા કેડીએસ નવસો ને બાણું નંબરની જાત, એ પણ સારી એવી વેરાયટીમાં છે. જેએસ એકવીસ બોતેર, જે પણ તમને વીસ કિલોની અંદર મળવા પાત્ર છે, એ તમે દાણાની ક્વોલિટી જોઈ શકો છો. હવે માર્કેટમાં ઘણા બધા ખેડૂત મિત્રો અવનવા બિયારણ લે છે, એમાં છેતરાવાના પ્રશ્નો ખૂબ સારા એવા છે. તો ફૂલે સીડ્સ ખેડૂતોને સાવધાન રાખવા બાબતે એક સ્કેનર સુવિધા લઈને આવી ગયું છે. એ તમે બેગમાં જોઈ શકો છો, દરેક બેગમાં તમને સ્કેનર આપવામાં આવશે, જેના કારણે તમે ફૂલે સીડ્સના કોઈ પણ કંપનીની નવી માહિતી આવેલી હોય, બિયારણની નવી નવી જાત આવેલી હોય, વેરાયટી આવેલી હોય, એની માહિતી તમને મળશે. દવા, બિયારણ, ખાતર ક્યાં ક્યાં અંતરે આપવું, ક્યાં ક્યાં સમય આપવું, એની માહિતી પણ તમને મળશે. જે ખેડૂત મિત્રો સોયાબીનનું વાવેતર કરવા માંગે છે એ આ ટોપ પાંચ વેરાયટી ફૂલે સીડ્સ લઈને આવી ગયું છે. તો આજે જ એનો નીચે આપેલો સંપર્ક કરો અને વધારે માહિતી મેળવવા માટે તમે ફૂલે સીડ્સનો કોન્ટેક્ટ કરી શકો છો.